આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad માં જાણે બીઆરટીએસ બસના ચાલકો બેફામ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં થોડા સમયના અંતરે બીઆરટીએસ બસના અકસ્માતને લઈને વિગત સામે આવે છે. હાલમાં હજુ 2 દિવસ પહેલા જ અખબારનગર અંડરપાસ પાસે અકસ્માત સર્જાયો હતો, ત્યારે આજે ફરી ચંદ્રનગર નજીક વધુ એક બીઆરટીએસ બસે અકસ્માત સર્જ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલમાં 2 દિવસ અગાઉ જ અખબારનગર અંડરપાસ ખાતે બીઆરટીએસ બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં બીઆરટીએસ બસના બે ફાડિયા થઈ ગયેલા જોવા મળ્યા હતા. ત્યારે બીઆરટીએસ બસના હજુ કેટલા અકસ્માત કરશે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. Ahmedabad માં વધુ એક બીઆરટીએસ બસને અકસ્માત નડ્યો છે. ચંદ્રનગર નજીક બીઆરટીએસ બસ ટેમ્પો સાથે અથડાયા બાદ રેલિંગમાં ઘૂસી ગઈ હતી. 2 દિવસ અગાઉ અખબારનગર અંડરપાસમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો, તેની તપાસ પણ હજુ તો ચાલી જ રહી છે. ત્યાં આજે સવારે ચંદ્રનગર પાસે અકસ્માત થતા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. જ્યારે સ્થાનિક લોકો પણ અનેક ચર્ચા કરી રહ્યા હતા કે બીઆરટીએસ બસના મોટાભાગના ડ્રાઈવરો દારૂ પીને જ બસ હંકારતા હોય તેવું લાગી રહ્યું છે. આજે સવારે થયેલ અકસ્માતમાં બીઆરટીએસ બસમાં 25 પેસેન્જર સવાર હતા, પરંતુ સદનસીબે કોઈ જ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. Satyaday.com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.